સમાચારો મગળ વાદ કરીએ તો ટ્રાફીક પોલીસ કામગીરીને લઈને હવાર નવાર અનેક સવાલો ઉઠતા હોય છે તેને લઈને હવે પોલીસ કમિશનરે એક્શન પ્લાન ઘડ્યો છે મહત્વનું છે કે ગુલ્લીબાજ ટ્રાફિક પોલીસ માટે કમિશનરનો એક્શન પ્લાન સામે આવ્યો છે ટ્રાફિક ફરજ બજાવતા હાજર થતા અને પછી ઘરે જતા તેમને લાઈવ તમે સારી કરો ટ્રાફિક તો રોડ એક્સિડન્ટ અને ખાસ કરીને જે ડેથ થાય છે એમાં ખાસો ઘટાડો થયો છે એના અનુસંધાને આપણે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે જે રીતે હમણાં જ લાસ્ટ આપણે ક્રાઈમ કોન્ફરન્સમાં જણાવ્યા કે જે મેઇન ક્રાઇમ છે પોલીસના જે રેકોર્ડ ઉપર જે ક્રાઇમ દહાડ લૂંટ ડકોયટી જે મેઇન ફર્સ્ટ પાર્ટના ક્રાઇમ છે એમાં બીસ ટકાથી ઉપર ઘટાડો જોવા મળેલ હતા પછી આપણે ટ્રાફિકના જે કેસીસ વગેરે જોઈએ તો આ વર્ષે આપણે ખાસા જે હેલ્મેટના કેસો છે સીટ બેલ્ટના કેસો છે સિગ્નલ વાયોલેશન રોંગ સાઈડ પર જે ગાડીઓ ચલાવે છે એને આપણે એન્ફોર્સમેન્ટ બહુ સ્ટ્રોંગ કરે છે જેના કારણથી આ સાત મહિનામાં એટલે એક જનવરીથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ શહેરમાં ટુ થર્ટી ફોર ડેથ્સ રોડ એક્સિડેન્ટની થઈ છે જે ગયા સાત મહિનામાં આ સમય દરમિયાન સાત મહિનામાં તીનસો પંદરે હતી એટલે કે કુલ 81 डेथ 81 ये डेथ छे ए આ વર્ષે 7 મહિનામાં ઓછી થઈ છે એટલે કે 25% નો જંગી ઘટાડો આવી શકાય આમાં પછી સિરિયસ ઇન્જરિયન માઇનોર ઇન્જરી તમામ ના જોઈએ તો કુલ 971 જેઠે ટોટલ માં કોઈ સિરિયસ ઇન્જરી છે કોઈ માઇનોર છે કે આ વર્ષે 971 છે જે ગયા વર્ષે 1064 ને હિજા પહોંચી હતી કે મૃત્યુ પામેલા હતા એમાં 93 ઓછી છે ટૂંકમાં આ છે કે તમે આ જુઓ તો આ વર્ષે આપણે જે એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ અને એજ્યુકેશન ત્રણે જે ઇશ્યુઝ હોય છે ટ્રાફિક માટે એ ત્રણે પણ આપણે ખાસા સ્ટ્રેસ કર્યા છે એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો હેલ્મેટના જે કેસો છે એને પણ આપણે ખાસ કરીને જે સરખેજ ગાંધીનગર હાઈવે છે સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે જે લોકો મગર હેલ્મેટને ચાલે છે એના ઉપર આપણે ફાઇન કર્યા છે કેમ કે ફાઇન કર્યા છીએ એવું માની શકાય કે એક ભવિષ્યમાં હેલ્મેટ ખરીદીને પછી હેલ્મેટ પહેરીને ચલાવશે તો હેલ્મેટમાં આપણે આ વર્ષે ત્રણ કરોડ ઉતાલીસ લાખના સાત મહિનામાં ફાઇન કર્યા છે સીટ બેલ્ટના ફાઇન પણ દો કરોડ છબ્વીસ લાખના છે સિગ્નલ વાયોલેશનના પચપન લાખ છે પાર્કિંગ વાયોલેશન છે બધી જુદા જુદા ઓવર સ્પીડિંગના દસ કરોડથી ઉપર આપણે ફાઇન કર્યા છે ઓવર સ્પીડિંગમાં તો કુલ જે ચાલણ છે આપને સ્પોટ ફાઇન અને ટોટલ ફાઇન જે છે આ વર્ષે અડતીસ કરોડ ચોત્તર લાખ સાત મહિનામાં કર્યા છે અને આ સિવાય જે ભયજનક ડ્રાઇવિંગના જે કેસો છે એમાં પણ આપણે ઉન્નીસો બાર કેસો કર્યા છે જે ગયા વર્ષ ગયા વર્ષે સાત મહિનામાં સાતસો ચોરાણમાં હતા આ જે બધી ફિગર છે સાત મહિનાની છે એટલે આમાં એકસો ચાલીસ ટકાનો વધારો છે અને જે ટોટલ ફાઇન છે એ થ્રી નાઇન્ટી થ્રી પર્સન્ટનો વધારો ટોટલ ફાઇનમાં છે જે ચાલુ વર્ષે અડતીસ કરોડ ચોત્તર લાખ હતા જે ગયા સાત મહિનામાં બે હજાર ત્રેવીસમાં સાત કરોડ ચોરાશી લાખ હતા એટલે તમે જુઓ તો આ એન્ફોર્સમેન્ટથી જે રોડ એક્સિડેન્ટને છે એ ખાસો ઘટાડો થયો છે આ સિવાય એડમિનિસ્ટ્રેટિવલી પણ અમે જે ડિસિઝન લીધા છે એ ટ્રાફિકના પહેલાં સાત સાત આઠ આઠ નોના વર્ષથી જે પોલીસના જે કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી હતા એમાં નિયમ પ્રમાણે સરકારના નિયમ પ્રમાણે પાંચ વર્ષથી ઉપરની બદલી થવી જોઈએ એમાં પણ આપણે ગ્યારસોથી ઉપર બદલીઓ ટ્રાફિકમાં કરી છે એ ટ્રાફિકની સ્ટ્રેન્થ લગભગ પોલીસની સાડા અઢારે જેટલી છે એટલે સાત ટકાથી ઉપર સિક્સટી પરસેન્ટથી એબવ જે ટ્રાફિકના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીના સ્ટાફને આપણે બદલી દીધા છે એટલે ટ્રાફિકની જે રજૂઆતો હતી કે અમુક કે એલિગેશન ઓફ કરપ્શન એમાં પણ ખાસો બહુ ઓછી થઈ છે અને એટલે એવું કહી શકીએ કે આપણે ઓવરઓલ ટ્રાફિકમાં ખાસી કામગીરી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે આ સિવાય આ સિવાય જે ઇન્જિનિયરિંગ પાર્ટ છે એન્જિનિયરિંગમાં જે સુધારા કર્યા છે નાના નાના સુધારાઓ આપણે જંક્શનોમાં ઇમ્પ્રુવમેન્ટ કર્યા છે એની પણ પ્રેઝન્ટેશન ડીસીપી આપણે ટ્રાફિક મિસ્ટર સફી હાસન કરશે તો ઉસકે બાર બી આપકો બાદ બતાયગે હવે આપ કોઈ બીજા કોઈ ઈસ્યુ પૂછવા માંગતા હોય એની વિગત આપણે પછીથી જણાવવામાં આવશે અત્યારે તો એ છે કે આપણે એન્ફોર્સમેન્ટ જે ફાઇન અંગે છે એના ફાઇન અને આપણે જે ફાઇન લઈ રહ્યા છીએ એ બહુ પોલાઇટલી લઈ રહ્યા છીએ કે આપણે ફાઇન કર્યા આપે આ હેલ્મેટ નથી પહેન્યા કે આ રીતેના તો એમાં પોલીસ ટ્રાફિક પોલીસને આપણે સ્પષ્ટ સૂચનાઓ આપી છે કે જે ગુલ્લેબાજ ટ્રાફિક ઉપર ફરજ બજાવતા જે કર્મીઓ હોય તેમની માટે હવે એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે કમિશનરે આ સમગ્ર માહિતી આપી છે પત્રકાર પરિષદ નું આયોજન કરીને